હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આજે હું તમને કનકધારા સ્તોત્ર વિશેની કથા શ્રવણ કરાવીશ કે કનકધારા સ્તોત્રનું મહત્વ શું છે, કનકધારા સ્તોત્રની રચના કેવી રીતે થઈ અને કનકધારા સ્તોત્રથી શું શું લાભ થાય છે. હું બે ભાગમાં આ સત્સંગ કે વિડીયો બનાવીશ. પહેલા ભાગમાં આજે હું તમને કથા શ્રવણ કરાવીશ, એનું થોડું મહત્વ બતાવીશ અને બીજા ભાગમાં હું તમને કનકધારા સ્તોત્ર ગુજરાતીમાં શ્રવણ કરાવીશ અને ત્રીજા ભાગમાં ગુજરાતીમાં સ્તોત્રના લખાણ સાથે હું એનું તમને ઉચ્ચારણ સાથે વિડીયો બનાવીને સત્સંગ કરીશું અને કરાવીશ. જો તમને આ વિશે વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ અને આજનો સત્સંગ છે શ્રી કનકધારા સ્તોત્ર વિશે. હવે આ સ્તોત્ર એવું છે કે જે રંકને પણ રાજા બનાવી શકે છે, કારણ કે એની રચના પણ એ પ્રકારે થઈ છે. કનકધારા સ્તોત્રનો અર્થ શું થાય? કનક એટલે સોનું, ધારા એટલે વરસાદની જેમ જે વરસતી રહે, જે સંપૂર્ણ ધરાની જેમ ચાલતી જ રહે અને આવતી જ રહે, તો એ ધારા થઈ કહેવાય. અને સ્તોત્ર એટલે આપણે જે સ્તોત્ર છે, તો કનકધારા સ્તોત્ર જેના પાઠ માત્રથી, જેના શ્રવણ માત્રથી, જેના પઠન માત્રથી એની ત્યાં મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય અને સોનાની જેમ વર્ષા કરે, એનું નામ કનકધારા સ્તોત્ર છે. એ સમયની અંદર હકીકતમાં સત્ય રૂપે શંકરાચાર્યજીની આ રચના કર્યા પછી એ બ્રાહ્મણની ત્યાં ખરેખરમાં કનકધારા એટલે કે સોનાની વર્ષા થઈ હતી અને એ દરિદ્ર બ્રાહ્મણ એના ભાગ્યમાં લક્ષ્મી નહોતી, છતાં પણ લક્ષ્મીજીને દોડીને આવવું પડ્યું અને સોનાની વર્ષા કરી એ દરિદ્ર બ્રાહ્મણને ધનવાન બનાવવા પડ્યા હતા. એટલી શક્તિ આ કનકધારા સ્તોત્રમાં છે. હવે એની કથા શું છે તો એ શ્રવણ કરો. તો શંકર દિગ્વિજય નામના ગ્રંથની અંદર આના વિશે આખી કથા આવેલી છે અને ચોથા સર્ગમાં એનું આખું ઉલ્લેખન પણ છે કે એક સમયે જ્યારે શંકરાચાર્ય, ભગવત્પાદ શંકરાચાર્ય ભિક્ષાટન માટે નીકળે છે અને દરેક જગ્યાએ ભિક્ષા માગતા માગતા એક બ્રાહ્મણના ઘરમાં જાય છે. ત્યાં આગળ એ ભિક્ષા માગવા જાય છે અને અલખ જગાઈને બોલે છે કે ભિક્ષામ દેહી મૈયા, ભિક્ષામ દેહી મૈયા. હવે ભિક્ષા માગવા માટે જાય છે તો પહેલાના સમયના લોકોને એ સમયમાં એવું હતું કે જ્યારે કોઈ ઘરે ભિક્ષા માગવા સાધુ સંત યાચક આવે તો ભલે ને ઘરમાં કંઈ ના હોય પણ જે પડ્યું હોય એ પણ પ્રેમપૂર્વક આપતા. તો એ સમયમાં એવું થયું કે જે બ્રાહ્મણની ત્યાં એ ભિક્ષા માગવા માટે માટે જાય છે ત્યાં આગળ એ બ્રાહ્મણ નિર્ધન હતા, એમની પાસે ઘરમાં ખાવા પીવા માટે કંઈ પણ હતું નહીં. પણ એવું કથાની અંદર લખેલું છે કે એ બ્રાહ્મણની જે પત્ની હતી તેને મનમાં દુઃખ ઉત્પન્ન થયું, મનમાં એ વિચાર કરવા લાગી, દુઃખિત થઈ કે આજે અમારા એવા તો કેવા દુર્ભાગ્ય છે કે અમારા ઘરે જ્યારે કોઈ સાધુ સંત યાચક આજે ભિક્ષા માગવા માટે આવ્યા છે તો અમારી પાસે એમને આપવા માટે કાંઈ છે જ નહીં. અને એવો વિચાર કરતા કરતા એ જે બ્રાહ્મણ પત્ની હતા એ ત્યાં રડી પડ્યા, રુદન કરવા લાગ્યા અને નિસંકોચ થઈ અને એમની પાસે ઘરમાં ખાલી એક આમળું હતું. અમુક જગ્યાએ કથાઓમાં આમળા શબ્દનો પ્રયોગ નથી કર્યો, પણ ઘણી જગ્યાએ આનો પ્રયોગ કરેલો છે કે એ આમળાનું ખાલી એક નાનકડા આમળાનું દાન કરવાથી પછી શંકરાચાર્ય ભગવાનને એમની ઉપર દયા આવી અને સાક્ષાત શંકર ભગવાને એ બ્રાહ્મણ માટે લક્ષ્મીજીની આરાધના કરી. લક્ષ્મીજીની આરાધના કર્યા પછી આ જે કનકધારા સ્તોત્રની રચના કરી એના પછી લક્ષ્મીજી સાક્ષાત પ્રસન્ન થયા. લક્ષ્મીજી તો પ્રસન્ન થઈ ગયા. લક્ષ્મીજીએ પ્રાર્થના, લક્ષ્મીજીને પછી ભગવત પાદ શંકરાચાર્યજીએ પ્રાર્થના કરી કે મારા આ સ્તોત્રની રચના કર્યા પછી અવશ્ય તમારે આ નિર્ધન બ્રાહ્મણને ધનવાન બનાવવા જ પડશે, એમને તમારે ધન આપવું પડશે. પણ પછી લક્ષ્મીજી એવું કહે છે કે આ બ્રાહ્મણના અમુક પૂર્વજન્મોના કર્મના કારણે આ જન્મમાં એના ભાગ્યમાં લક્ષ્મી છે જ નહીં. ફરીથી શંકરાચાર્યજી કહે છે કે આ સ્તોત્રની જે રચના કરી છે એનાથી તમે પ્રસન્ન થયા છો અને પ્રસન્ન થઈને તમારે વરદાન આપવું જ પડશે અને આપવું જ જોઈએ. તો તમે એ વરદાન આપો કે આ જે બ્રાહ્મણ છે એના બધા દુઃખ, દરિદ્રતા આદિ જે કાંઈ પણ બધું છે બધું નષ્ટ થઈ જાય. અને લક્ષ્મીજીએ પછી આર્દ્ર રૂપી થઈને આ સ્તોત્રની રચનાથી પ્રસન્ન થઈ અને લક્ષ્મીજીએ બ્રાહ્મણની ત્યાં કનકની ધારા એટલે કે કનકધારા કરી અને એ નિર્ધન બ્રાહ્મણ ધનવાન થયા. અને ત્યારથી પછી આ સ્તોત્રની રચના થઈ અને એ સ્તોત્રમાં લખ્યું છે કે સુવર્ણધારા સ્તોત્રમ ય શંકરાચાર્ય નિર્મિતમ ત્રિસંધ્યમ ય પઠેન નિત્યમ સકુબેર સમો ભવેત. જે કોઈ મનુષ્ય વધારે નહીં ત્રણેય કાળમાં એક એક પાઠ પણ કરે તો એ કુબેરની જેમ કુબેર સમાન ધનવાન થાય. અને જે રીતે આ દુઃખી નિર્ધન ગરીબ બ્રાહ્મણના દુઃખ દૂર થયા, ધનવાન થયા, એ જ રીતે કોઈ પણ મનુષ્ય જ્યારે આ પાઠ કરે અથવા આ પાઠ સાંભળે તો માં લક્ષ્મીજીની કૃપાથી ભલે ને એના ભાગ્યમાં ધન ના હોય આ જન્મમાં, કોઈ જન્મોના કર્મોના કારણે, છતાં પણ લક્ષ્મીજીને આકસ્મિક રૂપે ધન આપવું જ પડે છે. એટલી આ સ્તોત્રની અંદર શક્તિ છે અને એટલે જ આ સ્તોત્રની રચના શ્રી શ્રી શંકરાચાર્ય દ્વારા થઈ હતી. ભિક્ષા અર્થે જ્યારે નીકળે છે ત્યારે, અને જે રીતે મેં કીધું કે ઉલ્લેખન છે કે બ્રાહ્મણ પતિએ એક આમળું ઘરમાં પડ્યું હતું અને આમળાનું દાન કર્યું અને એનાથી પ્રસન્ન થઈ અને શ્રી કનકધારા સ્તોત્રની રચના કરવામાં આવીને લક્ષ્મીજી પ્રસન્ન થયા અને બ્રાહ્મણના દુઃખ દરિદ્રતા આદિનો વિનાશ કરી દીધો. તો આ એક સંક્ષિપ્ત કથા છે. આવનારા ભાગમાં આપણે જોઈશું કે શ્રી કનકધારા સ્તોત્રનો ગુજરાતીમાં હું તમને પહેલા શ્રવણ કરાવીશ, અર્થ શું થાય છે. કદાચ તમે સંસ્કૃતમાં પાઠ કરવામાં અસમર્થ હોય તો તમે આ ગુજરાતી પાઠ પણ શ્રવણ કરી શકશો. પણ હા, આ કથા જરૂર જાણવી જોઈએ, કારણ કે અર્થવિહીન જ્ઞાન પશુ સમાન, સમજ્યા વગર આપણે કોઈ પણ વસ્તુ કરીએ તો બધું પશુ બરાબર કહેવાય. તો આજનો પહેલો ભાગ અહીંયા પૂર્ણ કરું છું આ સત્સંગ સ્વરૂપે. અવશ્ય તમે જોતા રહો, આ ભાગ પણ જોજો ને આવનારા પણ ભાગો જોજો, કેમ કે એક ભાગ જોશો ને બીજા ભાગ નહીં જુઓ તો કદાચ તમને કન્ફ્યુઝન થશે અને તમને ખબર નહીં પડે કે કયા ભાગમાં શું છૂટી ગયું છે. આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.